રાજેશભાઈ, શું કહેશો, જે પ્રકારે ફૂલોમાં એક જ ભાવ વધી ગયો છે એકદમ, શું કારણ શું છે?
કારણ આનું એવું છે કે જે વરસાદ પડ્યો હમણાં 2 દિવસ જે સલિંગ વરસાદ પડ્યો, એની અંદર પાણી બધી જગ્યાએ ભરાઈ ગયું છે. હવે એની અંદર જે માલ જે આવવો જોઈએ એ વસ્તુ મળ્યું નહીં અમને, એના કારણે ભાવ વધારે છે આજે.
આ ફૂલો ક્યાંથી આવે છે?
આ મહારાષ્ટ્રના ફૂલ છે. એટલે મહારાષ્ટ્રની અંદર હજુ બારિશ વરસાદ, મતલબમાં વરસાદ તો ચાલુ જ છે હજુ, એટલે વરસાદના કારણે જે ફૂલ હજુ હમણાં આવતા નથી, જેવા જોઈએ એવા ફૂલ નથી આવતા.
શું ભાવ છે અત્યારે?
અત્યારે 80થી 100 રૂપિયા, 120 રૂપિયા એવું ચાલે છે હમણાં.
શેના ભાવ છે?
આ ગોટાનો ભાવ છે.
અને ગુલાબના?
ગુલાબનો ભાવ અત્યારે 250થી 300 રૂપિયા કિલો ચાલે છે.
એટલે એકદમ જ ભાવ વધી ગયો.
એકદમ જ ભાવ વધી ગયો વરસાદના કારણે. આ ઋતુ એવું છે, ઋતુના કારણે બધો જે માલ જે નીકળવો જોઈએ એ માલ નીકળ્યો નથી.
હવે તહેવારો પણ છે, તો એમાં ભાવ તો ગ્રાહકો સાથે
હા, ગ્રાહકો તકલીફ તો પડે જ છે ગ્રાહક જોડે, મતલબમાં. આની અંદર કે જો પહેલાં સમજો કે દશામાં પહેલાં જે 20 રૂપિયા 30 રૂપિયા ચાલતેલા, એની જગ્યાએ અત્યારે 80 રૂપિયા કિલો ગોટા થઈ ગયા છે. જે ગુલાબ જે 60 રૂપિયા 70 રૂપિયા ચાલતેલા, એની જગ્યાએ અત્યારે 250 રૂપિયા 300 રૂપિયા કિલો થઈ ગયા છે.
કેટલા ટકાનો આશરે વધારો?
આમ મતલબમાં 30-40 ટકાનો આમ ડિફરન્સ છે.
એટલે પહેલા કેટલો માલ મંગાવતો અને અત્યારે કેટલો માલ મંગાવે?
જે પહેલાં જે મંગાવતા એના કરતાં પણ ઓછો માલ આવે છે. જે પહેલાં અમે 10 ગાડી મંગાવતા એની જગ્યાએ 5 ગાડી અત્યારે આવે છે.
શું નામ આપનું?
રાજેશ માલી.